નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લાના લીમડી ઝાલોદ રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. પૂર ઝડપે આવતી બલેનો કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. બલેનો કારના ચાલકે બીજા વાહનોને પણ અડફેટે લીધા, જેમાં છોટા હાથી તેમજ બાઇકનો સમાવેશ થાય છે. જેમાં છોટા હાથીના ચાલકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. છોટા હાથી ચાલકને માથાના ભાગે ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જે બનાવ અંગેની લીંબડી પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.